હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજે આપણે કામ ઉપર આવ્યા છીએ ને વરસાદ જો શરૂ છે ને આપણે ઘણું કામ કરી નાખ્યું. આપણે બહારના પડખામાં પડખું મારતા હતા તો એ તમને બતાવું ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, હમણાં પડી જાય બાસકામાં. હા હા જો બધા આપણે આ મકાનનું પ્લાસ્ટર કરીએ ને આ પડખું આપણે મારતા હતા એટલે પહોંચ્યા આપણે, બપોર થઈ ગયા. હવે બપોરે જમીન ચડશું એટલે તમને બતાવશું. વરસાદ શરૂ હતો એટલે કાંઈ વ્લોગ આપણે બનાવ્યો નહીં. કેટલી પાલક ઉતરે આપણે? એક બે ત્રણ ચાર ને પાંચ પાલક ઉતરી ગયા ને બે પાલક બાકી છે, એટલે બે પાલક આપણે તમને બતાવશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. ને હવે જઈએ આપણે જમવા. હાલો મિત્રો, તો હવે આપણે જમવા બેસી ગયા અને જમવામાં જુઓ ભાઈ કેટલા જણાનું ભેગું બધું શાક ને રોટલા ને આમ જુઓ ભાઈ. ને આપણા ટિફિનમાં અડદની દાળ, બાજરાનો રોટલો ને રોટલી છે. તો હાલો હવે જો અમારે આ ભાણો છે, તો હવે જમી લઈએ પછી મળીએ. હાલો તો મિત્રો જમી કરવીને બપોરે બે વાગી ગયા ને કામે ચડવાનો ટાઈમ થઈ ગયો, પણ આ વરસાદ ક્યાંય રહેતો નથી ને કામ કેમ કરશું હવે આમાં? જો મિત્રો વરસાદ આવે, આપણું પડખું કેટલું ધોવાણું એ આપણે જોયું નથી. તો આપણે પહેલાં આપણું પડખું જોઈ કેટલું ધોવાણું છે. લગભગ મારા ખ્યાલ પ્રમાણે ધોવાણું નહીં હોય, નથી પડખામાં વાંધો તો નથી આવ્યો, પણ તોય બધું થોડું થોડું ધોવાય છે ને વરસાદ આવે છે. હવે આ કામ કરવાનું છે ને હવે વરસાદમાં કેમ કામ કરવું? લો કેમેરા ઉપર છાંટો પડી ગયો. મિત્રો વરસાદ રહેવાનું નામ લેતો નથી. હવે બધા માણસોને બધા શેઠે આમથી આમ ફેરવા છે. હવે અડધા ભાગે છે ને અડધા ક્યાં ગયો અમારો ભાણો? આ જોઈ લો તમે, હાલ્યો છે ને છે ને અમારો હાવજ.
હાવજ બ્રેકર મેકો આવ્યો.
તો બ્રેકર બ્રેકર લઈને હવે બધા ભાગવા મળ્યા, કારણ કે વરસાદ રહેતો નથી ને બહારનું પડખું છે ને આપણે તો મારવાનું છે. બરાબર. આમ આગળ આમ ઘેટા ને બધા વરસાદના જોવો તમે ઊભા રહી ગયા બધું. ઘેટા ઝૂમ કેમ ને થતું? હા વરસાદ વરસાદ હેરાન કરી નાખ્યા છે. મેહુલભાઈ જો આવ્યા.
એકલા એકલા ડિસ્કો ખા બાવળિયા તો હલવાણા.
હાલો મેહુલભાઈ, તો આપણે શરૂ કરવું ને ભાઈ?
હા હાલો, વરસાદ કઈ રહે નહીં.
વરસાદ કાંઈ રહે નહીં ને, હવે આપણે કામ તો શરૂ કરી દઈએ.
અમે તો જઈ ઘરે, તમે આપો અમને પૈસા.
મિત્રો, વરસાદના કામ વરસાદમાં કામ કરવા માટે અમારા કારીગરે જુગાડ કર્યો એ દેખાડું તમને. હવે ભાગે છે ઈ. જો મિત્રો, આવી રીતનું કામ કરે. જો
આવું કાંઈ ભર્યું?
આવી રીતનો જુગાડ કરીને જો હવે એ કામ કરવા ચડ્યા છે. વરસાદ રહેતો નથી.
બસ હાલો.
હાલો મિત્રો, આપણું કામ તો આપણે શરૂ કરી દીધું હતું વરસાદમાં, પણ વિડીયો કાંઈ શૂટ કર્યો નહોતો કારણ કે વરસાદ બહુ આવતો હતો ને એક પાલક મારી દીધી ને અત્યારે અઢી વાગી ગયા ને સાડા ત્રણ ચાર વાગશે તો આપણું પડખું પૂરું થઈ જાય. જો આવી રીતનું કંઈક કામ કરીએ અમે તો વિડીયોમાં આગળ બનાવજો. હવે પાક્કું પાક્કું તો હવે વિડીયોમાં આગળ બનાવી રહેજો. આપણે સ્ટેન્ડ લગાવીને ફોન મૂકી દઈએ ને આપણે કામ કરવા મળીએ. ને આપણો લુક બતાવું તમને. જો આપણો આ કામ કરવાનો લુક છે આપણો. હવે આવી રીતના કપડાં પહેર્યા હોય આપણે ને ટોપી બોપીને ચકાચકથીને કામ કરીએ. બાકી તો મિત્રો આગળ બન્યા રહ્યો. હવે આપણે જઈએ કામ કરવા માટે. તો ચાલો.
હા, આવો ને, નાનું એવું જ છે. હા, આવો ને. એટલો એટલો આવે, ખાલી એટલો. તમારે અહીંયા એટલો આવ્યો, અહીંયા ઘણી નલી ગયા તો હાલે. ઓલો સાંજે સવારમાં કંઈક બે કરો કરતો ને પછી સાંજે આવીને મોડી પર ચેક કર્યું. કોણ હતો એ મેહુલિયો સાહેબ હતો. એની માને કે બોલે, મને બોલે કે આયા કે બે બે આયા. હવે મેં કીધું ટીકલ બોકલ ઠીક સાહેબ કે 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 આ ઈ કે રવિરા બે. હવે મેં કીધું ભાઈ કે ક્યાં ઉપર માર્યા? મેં કીધું ભાઈ આવવાની તો સાહેબ હું વચ્ચે પાલક કરતો હું. આ વરસાદ નથી આવતો, એ તમારે નથી આવતો ડોશી, આની પર આવો. તો પછી પલ્લી ગયા દાદા.
બોલતો બાપ લે.
મારે હોળીમાં મને ના આવડે. ક્યાં આવે માલ? એને માલ એવો કહેવાય. એક સાથે પૂરું થઈ જાય. લે, એક સાથ મારવી નહીં. તમને તો મને હું ઘણી કામ એટલે પછી આપણે બધા એમના ઘરે જઈએ છે. હા, ઓલા બધા સંતર વાળા વીએ ગયા દેખીએ.
એને પૂરું થઈ ગયું રવિભાઈ.
ના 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 પડી. ઓલો આવ્યો છે ને કેવા કે અમારી તો મજા આવી છે.
તો આવી રીતનું મિત્રો આપણે કામ કરતા હતા ને આપણા મામા કામ કરે છે. જો બ બાટ ઓલા ભાઈ જો આમ એ ક્યારના આવેલા હતા, પણ આપણે ફોન પાસે હતા નહીં, આપણે થોડાક આઘા હતા, એટલે આવું બધું છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો, હજી એક પાલક મારશું એ દેખાડશું. સારું, હાલો હાલો મિત્રો, આપણે છેલ્લે પાલખી આવી ગયા ને આપણે ઘણું કામ થઈ ગયું ને બધા માલ બાલ વ્યવસ્થિત ભેગો કરે છે. ને અહીંયા અમારા સાથીદારો બેઠા છે, મામાને બધા.
ચાલો હવે પૂરું થવામાં છે.
હવે પૂરું થવામાં છે. હવે તો વરસાદ આવી ગયો ને રેલમ સેલમ કર્યું તો ભાઈ અમે તો આજ.
હા, અમારા ધાકુબેન છે.
હા, અમારા ત્રણ દાળિયા છે, એને માલ લંબાવ્યો એટલે પૂરું થયું, નકર કાંઈ પૂરું થાય નહીં, બરાબર. બાકી આપણું પડખું ના અહીંયા રે. હવે આપણે ચા આવે ત્યારે મળીએ. ચા આવે છે હમણાં રસ્તામાં છે, ચા પીવા બેસીએ એટલે બધા ભેગા થાય પાછા. તો વિડીયોમાં આગળ બન્યા રહ્યો. તો મિત્રો આપણે સાનું કહેતા હતા તો જો ચાવાળા આવી ગયા, હજી આપણે ઊભા જ નહોતા થયા તો ચાવાળા આવી ગયા. હવે ચા પાણી પી પછી બધા પાછું થોડુંક બાકી છે એ પૂરું કરશું. બાકી પહેલાં તો હવે ચા પાણી આવી ગયા છે, ચા પાણી પી નાખવાના થાય છે. જો આ અમારા દાદા ચા લઈને આવે, રોજ ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાય, સાડા ત્રણ સાડા દસ નો સમય એક નંબર છે. જો આપણો એક ભાઈબંધ આવ્યો છે, એનું કામ પૂરું
બહુ વરસાદ હતો એટલે કામ બંધ કરી દીધું છે.
કામ બંધ કરીને આવ્યો છે કે બપોર પૂરું કર્યું?
જો તમને મારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો નવો સપોર્ટ કરજો.
સાંભળ્યું ને? તો આ આપણો મિત્ર છે, એને વરસાદના કારણે બપોરે કામ બંધ કર્યું હતું ને આપણે કંઈ બંધ કર્યું નહોતું ને. હવે આપણે મેહુલભાઈ ચા પાણી પીશું ભાઈ. હાલો તો ચા પાણી આવે છે તો ચા પાણી પી લઈ.
કમલેશભાઈ નો લઈ લે.
કમલેશભાઈ જો આમ બેઠા છે, ચા દેવા આવ્યા છે પણ આમ સાના મના બેસી ગયા.
વાત કરતા હોય તો એમ લાગે વળતા કરે.
લાવો દાદા ચા. હાલો મિત્રો બધા ચા પીવા આવે, ચા પી લઈએ આપણે, પછી મળીએ પાછા. હવે આપણે ઊની બહુ છે. તો હાલો મિત્રો આપણે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને આપણું કામ અહીંયા પૂરું કર્યું આપણે આજે. ને હવે બધા ભાઈબંધો બધા ફ્રેશ થાય છે, નાય આમ નાવાનું તો ન હોય પણ હાથ પગ મોઢું ધોઈને કમ્પ્લીટ થઈ જાય. ને આ જો આપણે મસ્તીનું પડખું મારી દીધું. આ છે અહીંનો બધે મકાન જ બનાવવાના છે, અમારે જ બનાવવાના. અને આમ આગે આગે ઘેટા બકરાને એવું સરે, આમ બહુ મસ્ત જગ્યા છે. ને આપણું પડખું પૂરું થઈ ગયું ને આપણે આપણું શર્ટ ને એવું બધું ધોયું હતું, હવે એ સૂકવી દેવાનું એટલે કાલ પાછું આપણે પહેરવા થાય. ને આ છે આ પડખું માર્યું હતું આપણે.
ત્રણ કારીગર હતા, ત્રણ કારીગરથી ઉતાર્યું. ને અત્યારે સાડા ત્રણ ચાર વાગી જાય છે. ને હવે આપણે ભાગીએ. શર્ટ બર્ટ ધોઈ બોય કમ્પ્લીટ કરી નાખ્યું. ને હવે મિત્રો હવે ભાગીએ, આપણે દુકાને મળીએ પાછા. ને આગળ આપણે શું કરીએ એ તમને આગળ વ્લોગમાં બન્યા રહેજો તો તમને કહીશું. ને હાલો મિત્રો, હાલો મિત્રો, તો આપણે હવે દુકાને આવી ગયા છીએ. ને આપણે હાવો તો બધા ભેગા થઈ ગયા. હવે દુકાને ઘડીક બધાને અણી કાઢીએ. ને આ બધા જો દુકાને અમારે ભરી ભરી દુકાન હોય. જો આમ મારો મુનો બેઠો, મામા બેઠા છે, હર્ષદ બેઠો, આ બધા ભાઈબંધો. ને આપણા સંતોષ એ તો મોબાઈલમાં માથું નાખીને બસ, બીજું એને કાંઈ હોય નહીં. ને હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ હવે. તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ને હાલો મિત્રો, તો હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ.